દીવના વણાકબારા ગોમતી માતા બીચ ખાતે મકર સંક્રાંતિ નિમિત્તે ભવ્ય પતંગ મહોત્સવ ઉજવાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે દર વર્ષે સ્થાનિક લોકો દ્વારા મકર સંક્રાંતિ નિમિત્તે પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ભવ્ય પતંગ મહોત્સવ ઉજવાયો, જેમાં બહોળી સંખ્યામાં સ્થાનિક લોકો ખાણીપીણી તથા પતંગ ચગાવવા ગોમતી માતા બીચ ખાતે પહોંચ્યા હતા. આકાશમાં વિવિધ રંગબેરંગી પતંગો જોવા મળી હતી. આ પ્રસંગે નાના મોટા દરેક લોકોએ ખાણીપીણી સાથે પતંગ ચગાવવાનો પણ આનંદ માણ્યો હતો.
ફોન આવ્યો તો આગળ જો જાય જા હાલી જા. હાલા આ રોહિને શિલ્પા મામી જાય આગળ આગળ. જો પિતેશ મામાના પતંગ મૂકી.